અમદાવાદ મહેસાણા હાઈવે ચક્કાજામ, રક્ષાબંધનના પર્વ નિમિત્તે સમી સાંજે નીકળેલા મુસાફરો ટ્રાફિક સમસ્યામાં અટવાયા. અમદાવાદ મહેસાણા હાઈવે ચક્કાજામ જેવા દ્રશ્યો જોવા મળ્યા છે. કલોલથી મહેસાણા તરફનો રસ્તો એક કલાકથી વધુ ટ્રાફિક જામ. કોઈ ટ્રાફિક નિયંત્રણની વ્યવસ્થા નહીં, જનતા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અવરજવર કરતા હજારો વાહનો થંભી ગયા. તહેવારના માહોલમાં મહેસાણા અમદાવાદ હાઈવે ચક્કાજામ જોવા મળ્યો. શનિ રવિની રજા અને તહેવારની મજા માણતા માણવા ગયેલા રાહદારીઓને કલાકો સુધી પોતાના વાહનોમાં ટ્રાફિક જામના કારણે બેસવું પડ્યું અને અટવાયા હતા. જાગૃત નાગરિકે પોતાની ગાડીમાંથી બેસીને આ સમગ્ર મામલે આપી પોતાની પ્રતિક્રિયા.
આજે અમદાવાદ મહેસાણા હાઈવે કલોલથી મહેસાણા તરફનો રસ્તો છેલ્લા બે કલાકથી ટ્રાફિક જામ છે. ટ્રાફિકની કોઈ વ્યવસ્થા નથી, કોઈ પોલીસવાળા પણ દેખાતા નથી. જનતા ખુદ ટ્રાફિક ખોલાવી રહી છે અને આવતીકાલે રક્ષાબંધનનો તહેવાર પણ છે, જેને લઈને ખરેખર એની વ્યવસ્થા હોવી જોઈએ, પણ અહીંયા કંઈ વ્યવસ્થા દેખાતી નથી. અત્યારે જનતા ખૂબ હેરાન થઈ રહી છે. આજે હું પણ એક ગાડીમાં છું, આપ જોઈ શકો છો, મારી સાથે પણ અહીંયા સંત મહાત્માજી છે અને આજે એમને આવી રીતે લઈ જવા પડી રહ્યા છે, કારણ કે એ પણ ખુદ હેરાન થાય છે. તો ખરેખર સરકારે આ બાબતે તાત્કાલિક પોલીસને મૂકી અને જે જનતા અત્યારે તહેવારોમાં હેરાન થઈ રહી છે, હેરાન ન થાય અને સમયસર પોતાના ઘરે પહોંચી શકે એના માટે જે ટ્રાફિક જામ થયો છે એને ખોલાવવો જોઈએ. ભેમાભાઈ ચૌધરી.